આ મુઓ, આ તો ઘરે સાફ નથી કરતો. મારે ઢાબો એના કોડ છે તો પાટાય નથી ભરે, સામાન નથી. ઓહો, માર સાફ કરવા પડે છે. કોઈ મતતો જ નથી. બસ ફરવું જ છે પોતન તો. સામા બામા નવા લુગડો પહેરીને ક્યાં ફરતા હશે પાછા? આ તાડે છું કહેવાય કે જો શિખર કાળ મોઢો કઈ કામ કરતો નથી. ઓહો, બસ અહીંથી ફર ફર કરવું છે. કાળિયો તેમાં
આ શું કૂતરીન જેમ ભસ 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 કરે રીશે તું, હે?
આદો આવે શાહમા બાહમા પહેરીને
આ તાપ ના લાગે એટલે અસલ લાગુ છું ને આમ હીરો જેવો.
કાળિયો લાગે.
તારા કરતા તો આમ રૂપ સુંદરો હારો છું ને કાળિયો નથી, ચોકલેટી બોય છું, ચોકલેટી.
કઈ ચોકલેટ નથી. ઓહો,
હવે તું ઓછું બોલવાન રાસ્તા ને આમ લાજ શરમ જેવું કાંક છે.
નથી લાજ શરમ ને.
તારા ધણી આમ તોકારે બોલાવે, આમ આડોશ પાડોશ વાળા સાંભળે તો શું વિચારે?
ભલે વિચારતા, મારા સપનું કેવું હતું? ઢાબામાં રોન ગાડીઓ હાકું.
તો અહીં શું જખ મરાવા આવી જાવું તું ને ચેક બંગલા વાળા પાસે?
તો તું લઈ જાય તો હાલ.
મારા કરમ ફૂટેલા હતા તું મને ભટકાઈ ન કે મારે તો મમતા સોની આવત, મમતા સોની.
તને તો કોઈ મમતા શોની ના આવે. કોણ હાલે તને આવા કાળિયા?
તારાથી તો હારો છું. આમ ડોશિયું ગામમાં હાથ હાથ આવવા તૈયાર હતી, પણ આ તો મારા કરમ ફૂટેલા તું મને ભટકાઈ.
પણ લાયરી લાયરી લાય
આ તારે તો મને મારી જ નાખવો છે.
મારી લાખો છે.
મને બધી ખબર છે, હું મરી દઉં એટલે તારે બીજે ઘર માંડવું છે.
મોડું જ છે.
હા તો જા, તારે જઈને ચીકને હવેરી લઈને જતી રે.
નથી આવું.
નથી જાવું તો આમ તારે મને તોકારે નહીં બોલાવાનું. આમ આડોશ પાડોશ વાળા કોક સાંભળતા હોય મારું હોમ હું વિચારે?
આ સામો લઈશ પેલો
સહમાની વહુ થાય છે તો બહુ બોલવાનું ને કૂતરીના જેમ ભસ ભસ કરે છે વાતે વાતે.
સામો તોડીશ પર એક તો મારા પૈસા લઈ ગયો તો.
હા, કરમે ભટકાઈ છે.
હા, આયો છે ઓ કાળિયા, તું મારી તું
મરી જા મરી, તું કાઢી તું કાઢી.
હો
આવો આવો ભયા, શાંતિ?
હો આવો સેકન્ડ, શાંતિ છે.
આ દિયર
શરમ શેખ ને ભાવ ભાભી તમને તો ગતું.
ના ના, તારો દિયોર છે, આમ લાજ શરમ થોડી ભર ના કાખા ગામમાં વાતો કરશે.
ખરેખર ભાઈ રામ લક્ષ્મણ જેવી જોડી છે હો.
ના કાઢો કાળિયો તામો.
ભાઈ ને અમારે રામ લક્ષ્મણ જેવી જોડી બનાવી ભગવાને.
હે
આ કાળિયો નથી હારો. આને કક કરો છગના.
બાન ખા, સમજાય તું અને સમજાય ન કે હું આ કોસ ભેગી રમાડીશ ફરી આય નાય.
આ મારી પર ઓહો,
ત્યાં શું છે ભાવ તમારે?
શું આ તો નવા નવા લુગડા પહેરા, કશું કામ કરતો નથી.
ભયા, હું ઐડન ખેતરમાં હાલ ના આયો.
આયો
ખરેખર ખોટો ને બોલો ભાઈ, અમારે ભાઈ ખેતરમાં આઈડે વેણતો તો ખોટો ને બોલો
આ લુગડો તો એના કઈ છે લાગો છે.
ઈ તો હું ત્યાં ઐડમ કઈ પેરન પહેરીને તો ના વેનું ને પેરન કાઢી નાખું છું.
હો. ખરેખર તારે એમાં શું
જે દાડા ગાડો ઘરી કેટલા લઈ લીધા તો અને ઘરમાં સામાન નથી કઈ જોઈ તો લ્યા જોઈ.
પણ ભયા આપી ઓલી લોન કરાઈ પાસ થાય તો મેં કીધું આવે જ ખંડા લાઈને ઓયડી બનાવ.
ના, એ વાત એ હાચી.
પણ
ખરેખર પાસ કરી છે ભાવ ભાભી યાર, તમે તો શું યાર આ મગજનો.
તને કોઈ ના આલે. તું સાને મને બેસ.
સરકારી એ દિયર છે તારો, સભ્યતાથી વાત કરતી ને કોશ મેલીને લફ લઈને લાંબી કરી
એ
યાર આલા કમળા કાલે તો આવીશ પરો.
દઈશ. અરે મારા અમદાવાદથી વાત
એ સોની માની બેન ને ઘોઘરો બેન મારીશ પડી પાસે એમણે.
તું સાને મને હેજ પરો.
ઓહો, આ તો કોઈ શરમ ભરે એવું લાગતું નહીં.
યા તાકલે કમળો હો.
હા,
આ ચાથી અના કરતો તો ચક આપણે આમ અંબાજી બાદથી હું 50,000 ભરીને લાવ્યો હોત ને તોય હારી આવોત.
તો લઈ આરી.
અલ્યા પણ મોટો રાડ પાડતો તો મેં કીધું આવી ના ગોતો, પણ હવે તમે નતા માનતા, શું કરો?
આ
યા તું આલે કમળા. ઓહો.
સોની મોની બેન એક ભેગા પાડીશ છે હમણાં રાખા.
દિયર થાય તારો, થોડી સભ્યતાથી વાત કર. મારા હામી કૂતરી બનીને ભાવ ભાવ કરે છે, અહીંયા ના કરીશ ને કાકા ગામમાં સાવી થઈશ. અમે તું ને તારી માં એક જેવી જ છો, તમને બેન ભણતા જ આવડે છે. દિયર છે, સભ્યતાથી વાત કરતી ન અહીંથી ઓછી કરીને ઓલી કેનાલમાં દાટીશ પરી.
લા મેરા સોમા લાય. આ યા ત્યાં ઓહો.
સોની મોની બેહો.
ખાન માને રે કમળા કાપીશ પરો.
અરે સયા તમારે સમજાવ
એ ભયા, આ તો છે જ કૂતરી જેવી. હું નવરો નથી, મારે બીજા ખેતરમાં ભાઈ ઐડા કૂટવા જાવા છે.
યા રાયથી
આ કરમ એ મારા પડીને આના કરતા તો હું દવા પીને મરી ગયો હોત ને તો સારું હતો.
મારી પરો મારે યા મારી
નથી લે આવું છે કરે
તું મર,
પરો
આપડા મારા મારી વાત.
તું તું મર, તું મર, ક્યાંક ને હવેરી લઈને જતી રે.
મારી પરો મારી. યા તું મેરી તું મર. હટ કાલ ગયા. ઓહો પનારે પડ્યા. આવ
ભાભી શાંત મજા અમારે.
તમાર શાંતિ.
ભાભી ચેમ અમાર ભાઈ તમે આટલા હેરાન કરો
એટલે આઈ નથી હારો કાળ મોટાળો.
ચેમ આમ?
યા મને કઈ ઘરમાં લાઈ નથી આલતો, લુગડે નથી લઈ આવતો,
પણ શું કરો કો, અમાર ભાઈની તરે થોડો પૈસામાં થોડું વીક છે એટલે બધું હારાવાના કરશે કોણ?
તો ઘરે નથી બનાવતો.
પણ બનાવશે, અમારે બેન લોન કરી છે, પાસ થાય તો બનાવવાનું.
તમને કોણ આલે લોન?
ભાભી તમે તો યાર હા ખોટું આમ કરો કોણ.
ઓહો
ભાભી એક વાત કહું, ખોટું ના લાગે તો?
કો
ખરેખર તમે મારા ભાઈને હેરાન ના કરતા બસ.
કરવા છે તો ઈ નથી હારો.
ચમ ભાભી અમાર ડોશી હવે થોડા કંઢા થઈ ગયા છે, હું થોડો સારો છું. તમારા ગામમાં છે સારી હોય તો વળી ગોતી આલો થામું સારું.
હું આવું રી,
ના ના બાપા, તમે તો મને અમને હેરાન કરો તો ના.
હું આવું રી.
હા યાર, કહેતા ને કહેતા કોઈ ના.
ચાલા તમે અસલ પૈસા વાળા છો, પૈસા વાળા નહીં.
હે પૈસા તો આપણે ભગવાને ખૂબ આલ્યા કોણ.
ઓહો મજા
મજા સારું બસ તો રેડે રેડે રામી હો રામી દોડી રામી.
તમા મજા આ સામા કાઢા પર.
આવરા
ઓહ, ભાભી હે,
આવો.
શું આ બધું શું મળ્યું છે?
પાપી કન બેઠા હતા.
અને જોજો મારો ભાઈબંધ સૈલો
ઈ તો કાળિયો જો ખેતરમાં બલાડો.
આ ચમ આવું બોલે?
વીજળીઓ પડાય વીજળીઓ.
ઈ નથી હારો કઈ, અને ઘરે ઠકાણો નથી.
કડાકા થાય કડાકા.
શું કરો કો ગાદે છે આમ કાતો હિત બોલે.
ઈ તો સયો બા તો ગુલામ થઈ ગયો હો, બાકી બૈરાના ગાય જેવો માણસ એવું ના કરે.
ના ના લે હાવ એવું તો નહીં.
કોઈ ગાય જમે ભોંડરા જેવો છે.
હારું તો મારે કોમ છે, હું નીકળું. બેસો તમે તાર ચર્ચા કરો.
હા કશો વાંધો. હા શું કહો હો? શાના શાના શું કહો?
અહીંયા આવો.
હા
તમે મને લઈ દો કે
પાડશે તમે શું પાપી આમ કરો?
કોઈ ના ફાળે.
ના પાપી હવે મોજો મારે મોડ થાય.
ના ના, બેહો બેહો, મજા આવે.
ના ના કઈ પસાય
હાર તો જો ઓલો આવતો હશે,
અમાર તમાર અમાર ભાઈને હોય તારમાં બે હવાય
કાળિયો આવતો હશે, કાલ મોઢાડો.
કોઈ કોક પાસે. હારું લ્યો હારું એ આવ.
હું તો આવજો.
આ મને ચ્યાં આ કૂતરી આવી ભટકાઈ, મને હકનો રોટલો જીવનમાં નથી ખાવા દેતી. એને કઈ કરવું ને હું કામ કરી કરીને મરી ગયો. આવી કરમ કાઢી તો કોઈને મળે.
સેવા
શું છે ભયા, ચમ આટલો કૂદીને આવ્યો?
શું કોક તમારા ઘરે કોક તડાકા ને તડાકા ઉડે રહ્યા?
અલ્યા ઈ કાળ મોઢી મારા કરમમાં પડી હે ને તારનું તો મને હકનો આમ રોટલો અહીંથી નથી ઉતરવા દીધો કોઈ દાડો. જ્યાંથી એના કરતા મરી જાય ને કેનાલમાં પડીને તો સારું.
ના ના, ઈ તો ભાભી વિશે એવું ના કહેવાય, ભાભી તો જબર છે.
અલ્યા તું ચમ એની સાઈડ લે છે?
હવે એમાં વખત તો આપણે હવે કઈ કેવું નહીં, પણ ભાભી જબર છે હો બાકી.
ભયા ઈ તો તમે ઓળખતા નથી, અમન ખબર છે. અહીં કોઈ દાડો હકના બે કોડિયા અહીં નથી ઉતરવા દેતી. અહીં
પણ હવે ઈ તો બરાબર છે, પણ હાલ તો હું હમણાં અહીંયાથી આવતો હતો ને ખડખડાટ કરતો ધોડે ધોડે આવતો હતો ને, તારે અહીંયા તો સગનો ને ભાભી બીચો મસ્ત મસ્ત વાતો કરતો હતો,
શું વાતું કરતો હતો?
કોક હારી હારી વાતો કરતા હતા. હવે ઈ શીખે મેં તો સાંભળ્યું નહીં.
હશે.
હા હું તો નીકળું માં ભ્રુમ ભ્રુમ.
જા ભાઈ, કામ કરવા. મારી હારી કાર મોઢી કોઈ દાડો અહીં મારા કને પ્રેમના બે બોલ નથી બોલીને અહીંયા હું હાડા મોઢાની વાતું કરતી હશે. આમ ન કે આજકાલ તો આમ બે ડોહા ડોહા ઈશી વચ્ચે આમ પતિ પત્ની વચ્ચે પ્રેમ હોય તો આમ કેવું કે લવ you ને હવ યુ. કોઈ દાળમાં કાળું તો નથી ને? ના આમ તો સામે છે તો મારો ભયો, પણ આજકાલ મારી બેટી આ કોઈ સોડિયાનો કે બાયડીયાનો વિશ્વાસ ના કરાય. હું તો કહું હગા ભાઈનોય ના કરાય. મારો હારો કરી દાવા દે.
ખરેખર મારી જિંદગી તો આખી આમ નમ દાવાની છે. શું કરવું હવે? હું દિયરને આવી હશે એને કઈ ખોટું જ ના લાગ્યું હોય ને. મને તો લાગે હાથું માની લીધો હશે આણે હો. હા, પણ એના કરે રહીને શું કરું? એ ભિખારી ને આ ભિખારી, શું કરવું? કાલ મોટો હવે આવતો હશે.
લે ચાલો.
એટલે તું અહીં કરે છે શું ઈ કેદી મને?
આઈને.
બધી મને ખબર પડી જી હે, તારું ચાકન શું ચાલે છે, મને બધી વાતું મળી.
શું હેડા બાર?
હા, મારા કન તો આમ કોઈ દાડ પ્રેમથી આમ હસીન વાત નથી કરીને ઓલ્યા ઓલ્યા જમ કન તો હસીન વાતું કરતા હતા. કઈ હશે તમારે કૂતરી એના કને કાળું મોઢું ચા કરી આયા?
હું તો ખાલી હાથી હતી.
હા, તીને મને તારા લખન પેલથી ધારા આજી રે આમ.
ફોન મારો બેસ ખબર.
જા તારા બાપને ફોન કરું, તારા લખન નથી હાથ.
શું કરીશ?
એટલે હે એક તો મારે હામું પડવું છે હે? ને બીજે કાળું મોઢું કરીને મરી જા, મરી એ! તું મરી જા. બીજે મારા ભાઈ કન કાળું મોઢું કર્યું હે? કાઢ છે હે? કાળ મોઢી એ પાછી આઈ. મરી જા તું મર કાળ મોઢી તેમાં. મરી
કાન મોઢે મેલ મેલ મેલ.
મરી જા અહીંથી તેમાં કૂતરી લઈને જતી રે ચિયાકને હવેરી. આજ પછી મોઢું તારું મને ના બતાવતી. મરી જા, મરી.
લે કાળિયો, આહા. મારી જો આ તો નથી રહેવું, કરી રાતો રહું છે.